નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ધાનેરા તાલુકા દ્વારા પરશુરામ જન્મોત્સવ કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર પચીસના મંગળવારે ભગવાન પરશુરામના જન્મોત્સવ નિમિત્તે ઉપવેદ સ્કૂલ ધાનેરા ખાતે કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય તથા મંત્રોચ્ચાર અને પૂજા અર્ચનાથી કરવામાં આવી હતી. ત્યારબાદ સમસ્ત બ્રહ્મ સમાજ ધાનેરા તાલુકાના પ્રમુખ શ્રી અશોક કુમાર સોનાજી પુરોહિત, ગામ રવિ, ધાનેરા તાલુકાના વિવિધ ગ્રામજનો તથા ધાનેરા શહેરના ઉપસ્થિત ભાઈઓ બહેનો તેમનું શાબ્દિક પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પહેલગામ યાત્રામાં નિર્દોષ લોકોના થયેલ મોત નિમિત્તે બે મિનિટ મૌન રાખી તેમની આત્માને શાંતિ આપે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. ત્યારબાદ કાર્યક્રમમાં ઉપસ્થિત ડૉક્ટર યોગેશ શર્મા દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. તેમજ અન્ય મહેમાનોમાં રાજકીય આગેવાન જોઈતાભાઈ પટેલ, હરજીવનભાઈ પટેલ, ભગવાનદાસ પટેલ, ડૉક્ટર ભૂપેન્દ્રભાઈ રાવલ, કૈલાશ ત્રિવેદીએ પોતાના વિચારો રજૂ કર્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મયુરભાઈ ઠાકરે ઉપવેદ સ્કૂલમાં કાર્યક્રમ માટે સુંદર સહયોગ અને સહકાર આપ્યો હતો. બાબુભાઈ રાજગોર વાસડા, પિયુષભાઈ ધાનેરા, વિષ્ણુપ્રસાદ ત્રિવેદી ધાનેરા, પ્રતાપભાઈ જોશી વાલેર, રાજુભાઈ કે જોશી મીડિયા કન્વીનર તેમજ બ્રહ્મ સમાજના મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં આભાર વિધિ પિયુષ દવે તેમજ કાર્યક્રમનું સંચાલન ચિંતનભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું અને ભોજન પ્રસાદ મહાઆરતી કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, અહેવાલ રાજુભાઈ જોશી, ધાનેરા.